આટલો બધો આટલો બધો પરેશાન છે તમને, આટલું બી તમને ધ્યાન નથી યાર.
બધું શું છે, બધું દેખાતું ના હોય. અમે પરેશાની ઓછી કરવા માટે ચોવીસ કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા, આપણે આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાંઈ અમને રો જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે, બરોબર છે.
ના ના બતાવો, હમણાં બતાવો. હમ ના ના નહીં બેસીએ ભાઈ, ના ના અધિકાર નથી ને તમને. તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે ભાઈ તમે ભાઈ તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં, ચાલો બીજા એક બાજુ આવતા રહો ભાઈ.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ. લડો બોલ સાહેબ, ચર્ચા.
ક્યાં ગયા પોલીસ? બીજા બીજા
ચાલો લાયસન્સ ના હોય,
તમે આ બાજુ.
આ પાછળ બધાને સાઈડમાં લઈ લો.
હા, પણ સાહેબ વાત કરે છે ને, સાહેબ વાત કરે જ છે ને.
હા ભાઈ, તમે અમે તેમની જોડે તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે તમારી સાથે વાત કરીએ.
હા, સાહેબ અંગાત વાત કરે જ છે ને.
તમે લીડર હોય
બસ
બેન, બધું કરીએ
બેન બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ કેટલી કાયદેસરની અધિકારીઓ પર કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું જ બધું બોલીએ છે. હવે રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય બેન,
પાછળ પાછળ આ બાજુ આવતો ભાઈ.
રોજના અહીંયા ટ્રાફિક રહે છે અમારે ભરૂચ જેવો ત્રણ ત્રણ ચાર ચાર કલાક રોજના અમારે ભરૂચ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
તમે પોતે તમારી ગાડી લઈને આવો તો એ કેવી રીતે જાય છે?
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં અમારા અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
આ તમે વાહન રોકો એટલે શું થાય? અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
પણ રોજે પડી રહી છે સાહેબ.
આ આ કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ.
આ સમસ્યા દરરોજ દરરોજની જ છે. બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક થાય છે અહીંથી ખાલી.
કેમ કે ત્રણ મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
અમુક લેડીઝોની તો ડિલિવરી પણ ગાડીમાં થઈ જાય છે. સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની જવાનો ટાઈમ બગડે.
હા, તમે આ આ રોડ પર આટલો ટ્રાફિક રહે છે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી. રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ત્યાં લઈ લો, એમને જે રજૂઆત હોય
તમારે એમની ગાડી રોકવાની જગ્યાએ જે ભારે
સાહેબ
એસપી સાહેબને કરી દો.
વાહનો છે
પાસે આપ રજૂઆત
ચાલો
એમને ડાયવર્ટ કરો.
કરો, ચાલો
હા,
ચાલો, એસપી સાહેબ ત્યાં લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો કાયમનો અમારે કેટલું
હા એવું કરો, ચાલો સાહેબ,
એક કામ કરો, ચાલો એસપી
વેઠવાનું?
આપ સાહેબ એસપી સાહેબ પાસે આવી જાય, ચાલો ત્યાં આપ
સાહેબ ત્યાં લઈ લો.
દસ લાખની માણસ ગાડી લાવે એમાં બીજા પાંચ લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, R T O tax, G S T, service tax, toll tax.
રજૂઆત,
અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે બેઠ્યા કરવાનું છે, બેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો ગાડી, ચાલો આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરી દો.
આપ આપ સાહેબ તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને
આપ ત્યાં રજૂઆત કરી દો, બરાબર?
એક એવું કંઈ
બોલાવી લો, અને
બધું બધું જ
કર્યું,
ક્યારે આ રોડ રસ્તા ક્યારે બનાવે છે એ અમને
કરીશું, ચાલો. હા બોલાવી લઈએ, ચાલો ત્યાં બોલાવી લઈએ.
એસપી
સંતોષકારક જવાબ આપી દે, અમને સંતોષ.
હા હા કઈ વાત, ચાલો હેડક્વાર્ટર એસપી
હા, એમને બોલાવી લો બધાને,
એસપી સાહેબની યાદ એસપી સાહેબની યાદ લઈ લો. હા, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય ને
ત્યાં, હા બોલાવી
ત્યાં બોલાવી લઈએ.
જગતને કહી દો. ક્યાં ગયું તોરાણી?
બોલાવી લો બધા. નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલકને
લઈએ. તોરાણી જી સાહેબ. હા
હા, એ તો આવી જશે.
બોલાવી લો.
ત્યાં બોલાવી લઈએ, ચાલો કયો.
એસપી ઓફિસ આવતા એમને પાંચ મિનિટ થાય.